રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં સિંધી સમાજવાળી વાળી ખાતે સ્વ વંદનાબેન જગદીશભાઈ પેરવાની તેમજ આશાબેન ચંદુભાઈ પેરવાની ના સ્મરણાર્થે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંદાજે પચાસ જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી તો આ સેવાના ભગીરથ કાર્યમાં સિંધી સમાજના આગેવાનો કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં મુખ સ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો આ કેમ્પનું આયોજન ચંદુભાઈ સુંદરદાસ પહેરવાનીના સહયોગથી કરવામાં આવ્યું હતું જેનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આસાનીથી વિનામૂલ્યે રક્ત મળી રહે તે હેતુથી કરવામાં આવ્યો હતો જેને લઈ એકત્રિત કરેલ બ્લડ રાજકોટ સરકારી બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવ્યું હતું રિપોર્ટર અરશીભાઈ આહીર ઉપલેટા પ્રેમાની ભૂમિકા જયેશભાઈ છે શ્રી માનવ માનવ સ્ત્રસ્ત સંચાલિત ઉપલેટા શ્રી સમસ્ત સિંધી સમાજ અને સિંધી યુવા ગ્રુપ તરફથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ આશાબેન ચંદુભાઈ પેરવાણી સ્વર્ગસ્થ વનનાબેન જગદીશભાઈ પેરવાણી હસ્તે શ્રી ચંદુભાઈ સુંદરદાસ પેરવાણી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે આ કેમ્પનું આયોજનમાં જે લોહી દાન કરવામાં આવે છે તે સીધું સરકારી રાજકોટ સરકારી બેંકને આપવામાં આવે છે માનવ સ્ત્રસ્ત આમાં ખૂબ જ સહયોગ આપવામાં આવે છે તો બધા લોકો આ કેમ્પ ભાગ લઈ અને ગરીબ લોકોને નોઈ પોચે ત્યાં સુધી અમે વિનંતી કરીએ છીએ અને આ કેમ્પ બધા જે લોકો ગઈ આપે છે તેનો ધન્યવાદ રમેશભાઈ રામજી ઓડિટર સિંધી સમાજ ઉપલેટા આજ રોજ શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા શ્રી સિંધી સમાજ ઉપલેટા તથા સિંધી યુવા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ રક્તદાન કેમ્પમાં આશરે ચાલીસ થી પચાસ લોકોએ તેમનું બ્લડ ડોનેટ કર્યું છે આ બ્લડ ડોનેશન કેમ્પ સ્વર્ગીય આશાબેન ચંદુભાઈ પેરવાની તથા સ્વર્ગીય વંદનાબેન જગદીશભાઈ પેરવાની ના સ્મરણાર્થે દાતાશ્રી ચંદુભાઈ સુંદરદાસ પ્રેરણા સુંદરદાસ પેરવાની ની પ્રેરણાથી આયોજન કરવામાં આવ્યું છે આ રક્તદાન કેમ્પ ની અંદર પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ એમને દ્વારા ચલાતી બ્લડ બેંક દ્વારા સુંદર મજાનો સહયોગ કરવામાં આવ્યો છે મારી વધારે યુવાઓને અપીલ છે કે તેઓ આગળ આવે કારણ કે રક્તદાન એ મહાદાન છે રક્તદાન કરવાથી હજારો લોકોની જિંદગી બચી શકે છે રક્તદાન કરવાથી આપણા શરીરના રોગો ગંગા નાબૂદ થાય છે આપણે સ્વસ્થ રહી શકીએ છીએ તો આ રક્તદાન એ મહા મહાદાન સૂત્ર સાર્થક કરીને વધારેમાં વધારે લોકો જોડાય એવી મારી તમને નંબર અપીલ છે